નમસ્કાર ખેડૂત મિત્રો, હું કૃષ્ણકાંત બ્રહ્મભટ્ટ, આપનો કૃષિ મિત્ર સુમિલ ગોષ્ઠીમાં આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપ સૌ જાણો છો કે મગફળી પાક આપણો ચોમાસાનો કે અગત્યનો પાક છે અને મગફળી પાકમાં વધારે ઉત્પાદન લેવા માટે પોષણની કેટલી જરૂરિયાત છે એ તો આપ સૌ જાણો જ છો. આપણે બધા જ જાણીએ છીએ કે મગફળી પાકમાં જો આપણે ગુણવત્તાયુક્ત વધુ ઉત્પાદન લેવું હોય તો આપણે સોળ તત્વો આપવા જોઈએ અને સોળ તત્વોમાંથી જે બે તત્વો છે બહુ જ અગત્યના છે, એક છે ઝીંક અને બીજું છે સલ્ફર. આ બે તત્વોની આજે હું તમારી સમક્ષ ચર્ચા કરવા માટે આવ્યો છું. ખેડૂત મિત્રો, ઝીંક અને સલ્ફરનો રોલ મગફળીના પાકમાં ખૂબ જ અગત્યનો છે. ઝીંકનું મુખ્ય કામ આપણા પાકની રોગ પ્રતિકારક શક્તિ, એની ગુણવત્તા માટે બહુ જરૂરી છે અને સલ્ફર એ આપણા પાકનું વજન એટલે ઓઇલ પર્સન્ટેજ એટલે તેલના ટકાવારી માટે બહુ જરૂરી છે. અને આ બધા ઝીંક અને સલ્ફરનું સુખાકારી સમાધાન માટે સુમિલ કેમિકલ ઇન્ડસ્ટ્રી એક ઉત્કૃષ્ટ ઉત્પાદન લઈને આવ્યું છે, જેનું નામ છે જિંદા. જિંદા વિશે મારે વધારે કંઈ બોલવાની જરૂર નથી. એ ભારતના લાખો ખેડૂતોનું ટ્રસ્ટેડ અને ટેસ્ટેડ પ્રોડક્ટ છે. જિંદા એ ઓઆરટી ટેકનોલોજીથી બનેલું છે. ઓઆરટી ટેકનોલોજી એટલે ઓપ્ટિમમ રિલીઝ ટેકનોલોજી, જેનો અર્થ થાય છે જ્યારે પાકને ઝીંક અને સલ્ફરની જરૂરિયાત હોય ત્યારે પાક લઈ શકે છે. સાથે સાથે જેમાં ઝીંક છે એ ચૌદ ટકા છે અને સલ્ફર એ સડસઠ ટકા એલિમેન્ટ ફોર્મમાં છે અને ઝીંક છે એ ઓક્સાઇડ ફોર્મમાં હોવાથી પાક વધુ સરળતાથી અને સહેલાઈથી લઈ શકે છે. જિંદા વાપરવાનો ડોઝ છે એક એકરમાં માત્ર અને માત્ર ચાર કિલો. તમે યુરિયા સાથે બી આપી શકો છો, તમે રેતી સાથે બી આપી શકો છો, તમે પાણી સાથે બી આપી શકો છો. મારે બધા જ ખેડૂતોને એક નમ્ર નિવેદન છે કે તમે એકવાર જો જિંદા ના વાપર્યું હોય તો એકવાર જિંદા વાપરીને જુઓ. આ ભારતનું પરખાયેલું, વખણાયેલું, ટેસ્ટેડ અને ટ્રસ્ટેડ પ્રોડક્ટ છે અને જિંદા વાપરી અને આ તમારા પાકની વધુ ગુણવત્તાસભર ઉત્પાદન લો એવી શુભેચ્છાઓ અને શુભકામનાઓ સાથે રજા લઉં છું. નમસ્કાર.